અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. અલ્લાહ તાલા બધાને સલામત રાખે. ખૂબ દુઃખની સાથે વાત કરી રહ્યો છું કે 10 વર્ષની બાળકીની ઉપર અત્યાચાર થયો અને એ મૃત્યુ પામી. આમાં આપણે કહી રહ્યા છે કે આ જવાબદાર, પેલો જવાબદાર, આમાં કોઈ જવાબદાર નથી. સૌથી પહેલાં આપણે જ જવાબદાર છે. એનું કારણ, એનું રીઝન એક જ છે કે આપણે જ્યારે પણ ઇલેક્શન આવે છે ત્યારે આપણે બદમાશ નેતાઓની વાતોમાં આવીને હિન્દુ મુસ્લિમ, મંદિર મસ્જિદ એના સિવાય કંઈ વિચારતા નથી. હિન્દુ હોય, મુસલમાન હોય, શું પ્રોબ્લેમ છે? બધા ભાઈચારો રાખીને જીવન જીવે છે. મારા પણ હિન્દુ મિત્રો છે, મારા પણ મુસ્લિમ મિત્રો છે. આપણે મિત્રો જુઓ કેવા છે, કોઈની વાતમાં આવવાની જરૂર નથી. આપણે આ બધા ધંધા કરીએ છીએ એના માટે આવા લોકો સત્તામાં આવે છે, ગુંડા લોકો સત્તામાં આવે છે અને આવા દુઃખદભર્યા કાંડો થાય છે. આવા કાંડ થવાની પાછળ, આવા બનાવ બનવાની પાછળ સૌથી મોટું રીઝન નશો છે. ડ્રગ્સ, દારૂ, ચરસ, ગાંજો જે ખુલ્લે આમ મળી રહ્યા છે. ઇસ્લામની દ્રષ્ટિએ આપણે કહીએ તો નશો કરવો હરામ છે. એનું કારણ એક જ છે કે નશો કર્યા પછી માણસ ભાન ભૂલી જાય છે, એ શું કરે છે એને ખબર નથી હોતી. એટલા માટે નશો કર્યા પછી આવા કાંડ બને છે. ઘરોમાં ચોરીઓ થાય છે, એકબીજાને મારી નાખવામાં આવે છે, મોબ લિંચિંગ થાય છે નશો કરવાના ખાતર. નશો કર્યા પછી તમને કોઈ પણ કહે કે આ કરો, આ કરો, એટલે માણસ નશામાં આવીને શું કરે છે એ ભાન ભૂલી જાય છે. આવી નાની બાળકીઓ ઉપર બળાત્કાર થાય છે. આ એક કેસ નથી, આવા તો ઘણા કેસ છે. તો સૌથી પહેલાં તો હું સરકારને કહીશ કે આ નશા મુક્ત દેશ બનાવો. કોઈ પણ જગ્યાએ દારૂ મળતો હોય, ગરીબ વિસ્તારોમાં દેશી દારૂ બને છે, પણ એવી કક્ષાનો મળે છે કે તમે જોઈ પણ ના શકો.
ખુલ્લેઆમ ડ્રગ્સ મળી રહ્યું છે, ચરસ મળી રહ્યું છે. સરકારને કે આ ધંધા બંધ કરાવો તો આવા બધા કેસ થતા બંધ થઈ જશે. તો સૌથી પહેલાં તો નશો બંધ કરાવવો પડશે અને એ બંધ કોણ કરાવી શકશે? આપણે જ કરાવી શકીશું. આપણા વિસ્તારમાં નશો થતો હોય, આપણા વિસ્તારમાં એ વસ્તુ મળતો હોય તો એની સામે અવાજ ઉઠાવો. તમે જેને વોટ આપ્યો તેને લાવો, બતાવો કે જુઓ તમારા રાજમાં શું થઈ રહ્યું છે, બંધ કરાવો, નહીંતર બીજા વખત વોટ નહીં મળે. એ આપણે ઝુંબેશ ચલાવવી પડશે જો આપણે આપણી દીકરીઓને બચાવવી હશે, જો આપણે આપણા દેશને બચાવવો હશે, જો આપણી જનરેશનને બચાવવી હશે, આપણા બાળકોનું ફ્યુચર બચાવવું હશે તો આપણે આ ઝુંબેશ ઉઠાવવો પડશે. અને એ ઉઠાવવા માટે સૌથી પહેલાં હિન્દુ મુસ્લિમ કરતાં કરતાં એમાંથી બહાર નીકળવું પડશે, મંદિર મસ્જિદ કરવાથી બહાર નીકળવું પડશે અને સચ્ચાઈની સામે અવાજ ઉઠાવવો પડશે. રોજગાર નથી, સરકાર સામે અવાજ ઉઠાવો. ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા, એમની સાથે અવાજ ઉઠાવો. ખુલ્લેઆમ ડ્રગ્સ મળે છે, એને બંધ કરવા માટે ખુલ્લેઆમ અવાજ ઉઠાવો. એ તમે અને મારે કરવું પડશે. સારા નેતાઓને વોટ આપવો પડશે, સારા પક્ષને વોટ આપવો પડશે કે જે તમારી પડખે ઊભો રહે, અને સારો સમજીને વોટ આપ્યા પછી ના ઊભો રહે તો એનો પણ બહિષ્કાર કરવો પડશે. Thank you very much.